નવસારીમાં બાલ્કનીનો ભાગ ધરાશાય થયો છે. જર્જરિત એપાર્ટમેન્ટની બાલ્કનીનો એક ભાગ છે તે ધરાશાય થયો. બાલ્કનીનો ભાગ તૂટી મુખ્ય માર્ગ પર પડ્યો છે. પાલિકાએ બેરિકેટિંગ કરીને કામ કર્યાનો સંતોષ માન્યો છે. નવસારી શહેરના Viral રોડ ઉપર આ બાલ્કનીનો એક ભાગ હતો તે તૂટી પડ્યો છે. જર્જરિત એપાર્ટમેન્ટની બાલ્કનીનો આ ભાગ મુખ્ય માર્ગ ઉપર તૂટીને નીચે પડ્યો છે. જોખમી ઇમારત છે, ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે કે પ્રશાસને શું નોટિસ આપી હતી? મોડી રાત્રે આ સમગ્ર ઘટના બની હતી. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ પાલિકા દ્વારા બેરિકેટિંગ કરીને સંતોષ માની લેવામાં આવ્યો છે. જર્જરિત ઇમારત છે જે જોખમી છે, પરંતુ પાલિકાની કામગીરી ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે.